સમિતિના પ્રમુખ આદરણી ભરતસિંહજી ભાગીલાલભાઈ આંબાભાઈ નગરપાલિકાના બધા માજી સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો

આના બાના કાઢીને અત્યારના અધિકારીઓ લોકશાહી ને માનતા નથી એટલે ક્યાંક ના આપવાના કારણે આપણે ફોર્મ ના ભરી શકીએ એ પ્રશ્ન ઉપસ્થિત ન થાય એના માટે કરીને તમે બધા જ કે જે આના ડોક્યુમેન્ટ નિયમો પર બહુ અત્યારે આ વર્તમાન પ્રશાસન છે એના અનુસંધાને ખૂબ જ જરૂરી છે ત્યારે નગરપાલિકાની ચૂંટણી કે આપણી ધાણેરાની થરાદની આ બે ટૂંક સમયમાં જાહેરનામું એનું પડે ભૂતકાળમાં નગરપાલિકા આપણી પાસે થરાદની હતી ધાનેરાની હતી ખૂબ સારો વહીવટ કર્યો અને ગમે એ સરકાર હોય તો નગરપાલિકા ભાજપની હોય કોંગ્રેસની હોય કે કોઈ પણ પક્ષની હોય તો વસ્તીના ધોરણે નિયમ પ્રમાણે જેટલી ગ્રાન્ટો મળવાને પાત્ર હોય એટલી જ મળે આપણે એમ કે ચાલુ સરકાર હોનારી લંગી વ્યવહારમાં અમે તલા જોઈને કે ચાલુ સરકારી હોય તો ખૂબ બધા લાભ મળે એવું કાઈ આ બે વર માં ચોય દેખાડું કઈ એટલે એ બધી ખાલી મતદારો પાસે થી વોટ લેવા માટેની એક લોભામણી વિચારધારા લાલચો હોય બાકી તો જે કામો કોંગ્રેસ ના કાર્યકરો જેટલો ઈમાનદારી થી ભૂતકાળ ની અંદર કર્યું છે એટલું અત્યારે વહીવટદારો ના સાધન તમને બધા જોવા નહીં મળતું હોય અત્યારે તારો તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય નગરપાલિકા હોય તો અત્યારે જે શાસન છે એ ટોટલે ટોટલ વહીવટદારો નું અને વહીવટદારો નું શાસન એટલે તમારે એક નાના નાનો દાખલો લાવવો કે કોઈ પણ કામ હોય તો તમે ગરીબ છો તમારાથી નથી થાય એમ તમારે જરૂરિયાત છે આ બધું તમારા પોતાનો હક છે એ કાંઈ કરવામાં આવતું નથી તમે અમને જેટલા પૈસા આનો છો એટલી જ વાત અને એ નિયમ આમ છે આપણે ઓલો કોઈ માર્કેટમાં આપણે ભેટી હોય અને આપણે ખેડૂત તરીકે ઉપાડ કરવાનો હોય ને પાછો આપવાનો હોય ને આમ જે નિયમો અમુક નક્કી કરવાનો હોય ને એમ કે ભાઈ આટલી ટકાવારી એટલે એટલી આદવી જ પડી છે ત્યાં આમ કાયદો બનાવી દીધો હોય એ પ્રમાણેનો વર્તમાન સમયની અંદર વહીવટ ચાલે અને ભ્રષ્ટાચારના જ્યારે કાયદા બની ગયા હોય તો એની અમે અવાજ ઉટાડવાની જવાબદારી પણ પ્રજાની અને મતદારોની છે આ લોકશાહી એવો બધો તમને બધાને અધિકાર આપ્યો આપણે સૌને સામાન્ય માણસ હોય એક ગરીબમાં ગરીબ માણસ હોય તો એના વેલ્યુશન વેલ્યુશન અને પણ જ નું એક બાજુ જનશક્તિ હોય અને બીજી બાજુ ધનશક્તિ હોય પણ જેની પાસે જનશક્તિ હોય એ ધનશક્તિ ની જરૂર પડતી નથી અને જો આપણે એકલા ધનશક્તિ ચૂંટણી જીતવા માંગતું હોય કોઈ તો લોકસભાની ચૂંટણી આપણે આપણા છ મહિના પહેલા જોઈ કે આપણી પાસે કઈ નતું પણ આપણી પાસે જનસંખ્યા અને જનશક્તિ આપણા પાસે મોટા પ્રમાણમાં હતી ને લોકો એમ માનતા હતા કે આ એક જ આ તરફી નું કઈ કરવા માંગતા હોય તો લોકશાહી જીવંત રાખવાનું કામ એ બનાસકાંઠાના જિલ્લાના અનેક વખત આપણે અનેક વખત દાખલા ભૂતકાળની અંદર જોયા છે અને એવું એવું આપણે આવનારા સમયની અંદર તાકાતથી આ ચૂંટણી માટેની તૈયારી બધી કરવાની છે હમણાં વાત કરી કે લોકસભાની વાત કરી વિધાનસભા વાવની વાત કરી

ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશના જે પ્રમુખ કહેવાય એ કદાચ એક તો હોય પણ બબે પ્રમુખો કેમ કે વિધાનસભાનો પ્રોટોકોલ તૂટી જાય એટલે બને એ વિધાનસભાના પ્રમુખ અધ્યક્ષ ના ગણાય પણ એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ગણાય બબે બબે અધ્યક્ષો મેદાનમાં ઉતર્યા પ્રોટોકોલ તોડવો પડ્યો તો આ બધું ગણતા માત્ર હાથસો વોટ એમને લોક લોકસભાની ચૂંટણી વચ્ચે એના વચ્ચે એ માત્ર કેટલા હાથસો વોટનો ગાળો આવ્યો તો અભિનંદન આપું છું કે લડવાઈયાઓને ભાવ વિધાનસભાના મતદારોને તમને બધાને પણ આભાર માનું કે તમે પણ ત્યાં હગાવાનામાં ને એમાં માત્ર 700 વટ જ એ આટલી તાકાત લગાવવા છતાં એ વધારે લોકસભાના પ્રમાણમાં મેળવી શક્યા એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે ચૂંટણીનો મેનેજમેન્ટ હોય એડવાન્સ પ્લાનિંગ હોય કેમ કે લોકસભાની ચૂંટણી પત્યા પછી તરત જ કે વા વિધાનસભાની ચૂંટણી અમે અમારી રીતે થોડી થોડી તૈયારી કરવાનું ચાલુ કર્યું હતું અને તૈયારી કરી એટલે અમે નેવું હજારે પહોંચ્યા નહીતર એક બાજુ જાતિ સમીકરણ મેં કીધું એમ એવડું મોટું ચાલુ સરકાર મંત્રીઓ અને મુખ્યમંત્રી જોડે મિનિટે મિનિટે વાત શીખ કેટલા તો મુખ્યમંત્રી બનાવેલા બધાને એમ કે હાલો મુખ્યમંત્રી થી વાત કરો હવે આપણા બિચારા મતદારો કાગે વાળા શું ખબર છે મુખ્યમંત્રી બોલે છે કે કોણ બોલે છે પણ આપણું ને ક્યાંક ને ક્યાંક નાના મોટી લોભ લાલચ માં આવીને થોડા ગણામાં એ સફળ થઈ ગયા એટલે આવનાર સમયની અંદર આપ સૌને મારી વિનંતી છે કે જે પેનલ બનાવે એ વ્યવસ્થિત પેનલો બને ઈમાનદાર વાળા વ્યવસ્થિત લોકોના વચ્ચે લોકોનો ભરોસો કેળવી એટલો હમણાં તો દાખલો આપ્યો થરા નાગરપાલિકાનો તો ઈમાનદાર માણસોની પસંદગી કરતો જેથી કરીને ચૂંટાણા પછી પાંચ વાર સુધી આપણે એનું રખેવાળું ના કરવું પડે આમાં ના સુધી પાર્કિંગ સિમ્બોલ ના મળે અને પાર્કિ થી પેલું ના થાય

વર્તે અને પ્રજાનું નાના મોટું કામ કરવામાં સક્ષમ હોય કોઈ લોભ લાલચવામાં ના આવે અને કોંગ્રેસ પાર્ટીને વફાદાર રહે આવી એક વ્યવસ્થિત દરેક વોર્ડની અંદર પેનલ બને હું અભિનંદન આપું છું બધા તમને બધાને જ કે તમારામાં ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે ચૂંટણીની અંદર જો કોઈ કામ આવતું હોય તો એને કોઈનું પણ મનોબળ એની એડવાન્સ મહેનત એની મતદારો ઉપરની ગેરંટી કે ભાઈ મારો કોર્પોરેટર કે મારો નગરપાલિકાનો સભ્ય એ હું અધી રાતે ફોન કરીશ તો મારો ફોન ઉપાડશે નાના મોટું પાણીનું કામ હોય રોડનું હોય કનેક્શન નું હોય પોલીસ સ્ટેશન નું હોય તો અમારા નગરપાલિકાના વોર્ડ નો સભ્ય મારા ભેગો આવશે આવો ભરોસો એ મતદારોને કેળવવા માટેની જે એક આપણી કાયમી એક લોકશાહીની જે પ્રણાલી કરી છે એને તમે આગળ વધારશો તો પ્રજા સો ટકા મતદાન આપણા ફેવરમાં કરે જ છે અને કોઈની પણ બીક રાખવાની જરૂર નથી હમણાં વાત કરી કે કોઈ મોટા લોન ગર્જન આવે ને તો એ પણ કોઈ એક આગેવાન જ છે અને કોઈ પણ પક્ષના ભાજપ હોય કોંગ્રેસ હોય કોઈ હોય પણ મતદારોથી ઉપર કોઈ એનાથી વિશેષ કોઈ છે નહીં અને કોઈ આપણું ઘરે એડાડી દેતા નથી આપણે આપણામાં તાકાત હશે તો નેતૃત્વ ઊભું કરી કહેશું આપણામાં તાકાત હશે તો લોકો આપણા ઉપર ભરોસો મૂકી ગે છે

અને બાકીની હું બેઠી છું બધા બેઠા છે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો હું કોઈ તારા પીતળી નથી કરવાનો પણ નથી પણ ક્યારે પણ હિંમત હાર્યા બદલને ધનથી જ્યાં પણ મદદ કરવાની થાય એ બધાએ કોંગ્રેસ ટીમ તરીકે ચૂંટણી લડી અને આ નગરપાલિકા કોંગ્રેસ ટીમ મળે એ પ્રમાણે આપણા બધાએ સાથે મળીને પ્રયત્નો કરીશું એ શબ્દ સાથે સૌનો ખૂબ આભાર